જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજે હું સરસ મજાની વાર્તા કહેવા જઈ રહી છું, શંકર ભગવાનનો નંદી અને કૃષ્ણ ભગવાનની ખેતી। તો મિત્રો, સરસ મજાની વાર્તા છે, તમે પૂરી ધ્યાનથી સાંભળજો। એકવાર શંકર ભગવાન કૈલાસ પર બેઠા બેઠા તપસ્યા કરીને ઊભા થઈ રહ્યા હતા. એટલામાં મા પાર્વતીજી ત્યાં આવ્યા. પાસે આવ્યા અને શંકર ભગવાનને કહે છે કે હે પ્રભુ, તમે આખો દિવસ પર્વત પર બેઠા જ રહો છો અને હું આખો દિવસ ઘરનું કામ કર્યા કરું છું, ભૂખી તરસી બેકી રહી છું. તમે તો કંઈ કમાતા પણ નથી, તો હું શું ખાઉં અને શું બાળકોને ખવડાવું? શું તમે કોઈ દિવસ ધ્યાન આપ્યું છે કે પરિવાર કેવી રીતે ચાલશે? મા પાર્વતીજી શંકર ભગવાનને બરાબર ખખડાવી રહ્યા હતા અને શંકર ભગવાન ધ્યાનથી ઊભા સાંભળતા હતા. હું તમને એક વાત કહું, તમે માનશો? મા પાર્વતીજી શંકર ભગવાનને કહે છે. એટલે ભગવાન બોલ્યા કે દેવી, મેં તમારી સાથે 7 ફેરા લીધા છે, વચન દીધા છે, તમે કહો હું તમારી વાત જરૂર માનીશ. એટલે મા પાર્વતી બોલતા, ઠીક છે પ્રભુ, તમે એવું કરો કે તમે વૃંદાવન ચાલ્યા જાઓ, તમારી પાસે એક નંદી બળદ તો છે ને, જે અને એક બળદ તમે કનૈયા પાસેથી માંગી લેજો અને કનૈયા પાસે ખેતર તો છે, તમે ત્યાં જઈને ખેતી કરી લેજો, આનાથી આપણું ઘર સરસ ચાલશે અને પછી ખેતરમાં જે પણ પાકે તે લઈ આવજો, એનાથી ઘર ચાલી જશે. પણ સ્વામી, એક વાતનું તમે ધ્યાન જરૂર રાખજો, તમે ત્યાં જઈને કનૈયાને કહેજો કે જે પણ ખેતરમાં ઉગાડશો, જે પણ પાક થશે તેમાં ઉપરનો પાક હું લઈશ અને નીચેનો ભાગ કનૈયાને આપી દેજો. તમે આટલું કનૈયાને કહેજો કે ઉપરનો ભાગનો પાક હું લઈશ, નીચેના કનૈયાનો. આ સાંભળીને ભગવાન બોલ્યા, ઠીક છે દેવી પાર્વતી, હું હમણાં જ નંદીને લઈને વૃંદાવન જાઉં છું. ત્યાર પછી શંકર ભગવાન નંદી બળદ પર બેસી ગયા અને કનૈયાના ઘેરે જવા નીકળી ગયા. વૃંદાવન જતા જતા રસ્તામાં નદી શંકર ભગવાનને કહે છે, પ્રભુ, આપણે જઈ તો રહ્યા છીએ વૃંદાવન કનૈયા પાસે, પણ પ્રભુ કનૈયો બહુ જ ચાલાક છે, બહુ જ તેજ છે. એટલે શંકર ભગવાન બોલ્યા, કંઈ વાંધો નહીં નંદી, જે થશે તે જોયું જશે. મેં પાર્વતીજીને વચન આપ્યું છે કે હવે તો હું ખેતી કરીને જ પાછો આવીશ, જે પણ પાક કરીશું તે હું લઈને જ આવીશ. અને પછી શંકર ભગવાન નંદીને લઈને નંદી સાથે વૃંદાવન કનૈયાના દરવાજે પાસે પહોંચી ગયા. વૃંદાવન આવી ગયા અને દરવાજા પાસે ઊભા ઊભા શંખ વગાડવા લાગ્યા. શંખનો અવાજ સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન દરવાજો ખોલ્યો અને જુએ છે કે તેમની સામે શંકર ભગવાન ઊભા છે. શ્રી કૃષ્ણ ભગવાન પ્રણામ કરે છે અને બોલ્યા, હે ભોળાનાથ, તમે અહીં આવો, પધારો, અંદર ઘરમાં આવો. પ્રભુ, તમારે અચાનક આવવાનું કેમ થયું? તમે મને સંદેશ તો મોકલી દીધો હોત તો હું તમને મળવા આવી જાત. એટલે શંકર ભગવાન બોલ્યા કે કનૈયા, મારે એક કામ છે, માત્ર તમે જ કરી શકો છો અને મારે એના માટે અહીં જ આવવું પડ્યું. એટલે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હા પ્રભુ, કહો, હું તમારી કેવી રીતે સહાયતા કરી શકું છું? એટલે શંકર ભગવાન બોલ્યા કે કનૈયા, મારે તમારા ખેતરમાં ખેતી કરવી છે. મારી પાસે એક બળદ તો છે અને મને એક બળદ તમારું આપી દો અને મને તમારું ખેતર ખેતી કરવા માટે આપો. આ વાત સાંભળીને, શંકર ભગવાનની વાત સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન યશોદા માને બોલાવ્યા અને તેને પૂછે છે કે માં, તમારું શું વિચાર છે? શંકર ભગવાન આપણા ખેતરમાં ખેતી કરવા માંગે છે. એટલે યશોદામાં બોલ્યા, હા, કાંઈ વાંધો નહીં, ઉપર પરથી તો સારી વાત છે અને આપણે પણ તૈયાર પાક મળી જશે, તૈયાર અનાજ મળી જશે. એટલે શંકર ભગવાન બોલ્યા કે મારી એક શરત છે કનૈયા, કે તમે મને ખેતરમાં જે પણ પાક ઉગાડવાનું કહેશો ને એ હું ઉગાડીશ, હું તેની ખેતી કરીશ, પણ જે ઉપરનો ભાગ હશે ને એ જ હું રાખીશ અને નીચેનો ભાગ હશે એ પાકનું એ તમારે જ રાખવાનો. તો એક શરત, હું ખેતી કરીશ અને તમે કહો કનૈયા શું ઉગાડશો હું ખેતરમાં? આ સાંભળીને જ કનૈયો કહે છે, ઠીક છે પ્રભુ, તમે એવું કરો, બટેકા વાવી દો. અને પછી શંકર ભગવાન કાનાનો એક બળદ લીધો અને નંદીને લઈને ખેતી કરવા લાગ્યા અને કહેતા ગયા કનૈયા કે હવે પાક ઉગી જશે ને તૈયાર થઈ જશે ને ત્યારે જ પાછો આવીશ. અને પછી ભગવાન ખેતી કરવા લાગ્યા. ખૂબ મહેનતથી ખેતી કરી, ખૂબ મહેનત કરી, બટેકા ઉગાડ્યા. થોડા જ દિવસોમાં ખેતરમાં પાક ઉગી ગયો, તૈયાર થઈ ગયો. એટલે શરત મુજબ શંકર ભગવાન શરત મુજબ નંદી અને શંકર ભગવાન મળીને બટેકા જે ઉપરનો ઉગેલા ઉપરનો જે ઉગેલા ભાગ હતો તે પાંદડા હોય તે કાપ્યા અને એ પાંદડાને પોટલો બાંધીને કૈલાસ પર આવી ગયા. શંકર ભગવાનને બહુ ખુશીથી મા પાર્વતીને તે પોટલું આપ્યો, તે ખેતી કરીને તે લઈને આવ્યા હતા. હવે મા પાર્વતી એક પોટલું લીધું અને જ્યાં એ પોટલું ખોલ્યું અને જોયું તો મા પાર્વતીજી હેરાન થઈ ગયા, ચોંકી ગયા. તે પોટલામાં તો માત્ર પાંદડા અને પાંદડા જ હતા. તો મા પાર્વતીજી બોલ્યા, પ્રભુ, તમે આ શું ઉઠાવીને લઈ આવ્યા છો અને ખેતીનો પાક ઉગાડેલો ક્યાં છે? આ જે બટેકા આને આવે એ કેવું છે? ભગવાન બોલ્યા, પાર્વતીજી, તમે તો મને જેવું કીધું હતું મેં એવું જ કર્યું. તમે મને કીધું હતું કે ખેતીના ઉપરનો ભાગ હોય તે આપણે રાખીશું અને નીચેનો ભાગ આપણે કનૈયાને આપીશું, તો ખેતીના ઉપરનો ભાગ હું લઈને આવ્યો છું, બટેકા તો મેં કાનાને આપી દીધા. આ સાંભળીને મા પાર્વતીજી બોલ્યા કે પ્રભુ, હું એ કંઈ નહીં જાણું અને ના પાંદડા, હું શું કરું? આ તો કંઈ કામના જ નથી. માં તો ગુસ્સે થયા અને કહ્યું, ફરીવાર પાછા જાઓ, ફરીવાર બીજી ખેતી કરીને લાવો, પણ હવે પ્રભુ એક વાતનું ધ્યાન રાખજો, આ વખતે તમે નીચેની ખેતીનો ભાગ લેજો અને ઉપરનો ભાગ કનૈયાને આપજો. મા પાર્વતીજી શંકર ભગવાનને થોડું ગુસ્સેથી બોલ્યા અને કહ્યું, ફરી જાઓ. હવે પાછા શંકર ભગવાન નંદીને લઈને પાછા વૃંદાવન જવા લાગ્યા. રસ્તામાં નંદી ભગવાનને સમજાવે છે, ભોળાનાથ કહે છે કે કાનો બહુ ચતુર છે, પ્રભુ તમે થોડા સાવધાન રહેજો. શંકર ભગવાન ફરી એ જ બોલ્યા, જે થશે તે જોયું જશે. તો એ ભોળાનાથ આખીર શંકર ભગવાન ફરી કનૈયાને ઘેર ગયા અને કહ્યું, કાના, મને તમારા બળદ અને ખેતર ફરી એકવાર જોઈએ છે ખેતી કરવા માટે, ફરી એકવાર ખેતી કરવી છે, પણ આ વખતે મારી એક શરત છે કે હું જે પણ ખેતી કરીશ તે ઉપરનો ભાગ તમે રાખજો અને નીચેનો ભાગ હું લઈશ. આ શરત મારી ખેતી કરવી છે. તો બોલો કાના, હવે હું ખેતરમાં શું ઉગાડું, શેની ખેતી કરું? શંકર ભગવાનની શરત માની અને કૃષ્ણ ભગવાન બોલ્યા કે ઠીક છે ભોળાનાથ, જેવું તમે ઈચ્છો છો તમે જાઓ, બાજરો ઉગાડી દો. હવે ભોળાનાથ તો ભોળા, એટલે કૃષ્ણ ભગવાનના કહેવાથી શંકર ભગવાને બાજરો ખેતીમાં રોપી દીધો. બાજરો વાવ્યો, બાજરાની ખેતી કરી અને ખૂબ મહેનત કરી, દિવસ રાત મહેનત કરી, સારી રીતે ખેતીને રખેવાળ કર્યું અને થોડા જ દિવસોમાં બહુ સરસ બાજરો ઉગ્યો. હૈયું ભર્યું બાજરું ખેતરમાં તો થયું અને જ્યારે એ ઉગીને તૈયાર થઈ ગયું બાજરો, પછી બાજરીને કાપવાનો જ્યારે સમય થયો એટલે જ ઉપર બાજરીના જે ડોંડા હતા તે તોડી ભગવાન તે તોડ્યા કૃષ્ણ ભગવાને. કૃષ્ણ ભગવાનને તૈયાર પાક થઈ ગયો એટલે ખેતરમાં આવ્યા અને ઉપરના બધા જ ડુંડા તોડીને લઈ ગયા અને બાજરીને જે નીચેની ડાળીઓ હતી, જે ઠૂઠા હતા તે શંકર ભગવાનને તે બધા કાપી અને તેનું પોટલું બાંધ્યું અને તે લઈ આવ્યા કૈલાસ પર. તે પોટલું લઈને આવ્યા ને કૈલાસમાં આવ્યા પછી શંકર ભગવાન તે પોટલું પાર્વતીજીને આપે અને મા પાર્વતીજી તે પોટલું હાથમાં લીધું અને અંદરથી તેમને ખોલીને જોયું તો બાજરી નીચેની ડાળીઓ હતી એ હતી, ઉપરનો જે બાજરીના જે ડુંડા આવે તે કનૈયાએ લઈ ગયા. હવે આ જોઈને મા પાર્વતી ખૂબ ગુસ્સે થયા, લાલ પીળા થવા લાગ્યા. આ જોઈને મા પાર્વતી બોલ્યા, અરે રે પ્રભુ, તમે આ શું લઈને આવ્યા? આ તો ઘાસફૂસ છે, હું આનું શું કરું? આની ઉપરનો બાજરો ક્યાં છે? અરે પાર્વતીજી, શંકર ભગવાન કહે છે, અરે પાર્વતીજી, તમે તો મને એવું કહ્યું હતું કે આ વખતે નીચેની ખેતીનો ભાગ લાવજો અને ઉપરનો ભાગ કનૈયાને આપી દેજો, એટલા માટે મેં એવું જ કર્યું, પરંતુ ભાગનો કનૈયો લઈ ગયો અને નીચેનો ભાગ હું લઈને આવ્યો. માં પાર્વતીજી બોલ્યા કે હે પ્રભુ, કંઈ ન જાણો. અરે, હું શું જમવાનું બનાવું અને શું બાળકોને જમાડું? તમે ફરી પાછા જાઓ વૃંદાવન અને ફરી ખેતી કરો અને કંઈક લઈને જાઓ અને આ જ વખતે કનૈયાને કહી દો કે ઉપર અને નીચે બંનેમાંથી ખેતીનો ભાગ હું લઈશ. જે પણ ઉગશે એ ઉપર નીચેનો બંનેનો ભાગ હું જ લઈશ. આ સાંભળીને ભોળાનાથ બોલ્યા, ઠીક છે પાર્વતીજી, જેવું તમે કહો તેવું હું કરીશ. ફરી હું જાઉં છું, ફરી જઈને ખેતી કરીશ. હવે ભોળાનાથ બિચારા ભોળા ફરી ભગવાન કનૈયાના ઘેર વૃંદાવન ગયા. ફરી કનૈયાને કહ્યું કે મને ફરી તમારું ખેતર અને બળદ જોઈએ છે, પણ આ વખતે તમારી એ શરત છે કે હું નીચેનો અને ઉપરનો બંને ભાગ હું લઈશ. કહો મને હું શુંની ખેતી કરું? હું તો ખેતરમાં ઉગાડું. કૃષ્ણ ભગવાન તો ચાલાક. આ સાંભળીને કૃષ્ણ ભગવાન બોલ્યા, ઠીક છે ભોળાનાથ, તમે આ વખતે એવું કરો, મકાઈ વાવી દો. મને તમારી શરત મંજૂર છે. તમે ઉપર અને નીચે જે પણ ખેતરનો ભાગ હોય તે તમે રાખી લેજો અને જે પણ કાયવતર છે તે હું લઈ લઈશ. પછી શંકર ભગવાન ખેતરમાં ગયા અને મકાઈ ઉગાડી. ખૂબ જ મહેનત કરી, દિવસ રાત સારી રીતે સંભાળ રાખી, ખૂબ મહેનત કરી અને થોડા જ સમયમાં મકાઈનો પાક સરસ મજાનો તૈયાર થયો. હર્યું ભર્યું મકાઈથી ખેતર થઈ ગયું. મકાઈ પૂરી રીતે તૈયાર થઈ ગઈ એટલે કૃષ્ણ ભગવાન અને જશોદામાં ખેતરમાં આવ્યા. જે વચ્ચેનો ભાગ હોય તે મકાઈને તે તોડીને ઘરે લઈ ગયા અને ઉપર જે નીચેના મકાઈના બે ભાગ હોય તેનું ભગવાનને પોટલું બાંધ્યું. ઉપરની મકાઈ બધી કાઢીને ભગવાન કૃષ્ણ ભગવાન લઈ ગયા. જે કંઈ વધ્યું એ શંકર ભગવાને લઈ લીધું, પોટલું બાંધ્યું ને આ વખતે તો નંદી અને શંકર ભગવાન બહુ ખુશ થઈ રહ્યા હતા કે આ વખતે તો શંકર ભગવાન તો એવું વિચાર કરતા હતા જતા જતા કે આ વખતે તો માતા પાર્વતી બહુ જ ખુશ થશે, કારણ કે ઉપર અને નીચે બંનેનો ભાગ હું લઈને આવ્યો છું, ખૂબ ખુશ થશે. ભગવાન ખેતીનું પોટલું પાર્વતીજીને આપ્યું. પાર્વતીજીએ તે પોટલું ખોલ્યું તેવામાં તો મા પાર્વતીનું માથું પકડીને નીચે જમીન પર બેસી ગયા અને માથે હાથ દઈને બોલવા લાગ્યા, અરે રે પ્રભુ, તમે આ ઉપર અને નીચેનો ભાગ તો લઈને આવ્યા, પણ આમાં મકાઈ ક્યાં છે? પાર્વતીમાં કહે છે, ભગવાન કહે છે, પાર્વતીમાં કહે છે, પ્રભુ મકાઈ નથી, એ ક્યાં ગઈ? એટલે શંકર ભગવાન કહે છે, પાર્વતીજી, તમે જ કહ્યું હતું કે ઉપર અને નીચેનો ભાગ બંને લઈને આવજો. મેં કેટલી મહેનત કરી અને ખેતી કરી અને ઉપર અને નીચે બંનેનો ભાગ લઈને આવ્યો છું અને હું તો ભોળો ભોળો ભલો જેવો તમે કહો એમ મેં કહ્યું. હજુ ભગવાન બોલી જ રહ્યા હતા તેવામાં કૃષ્ણ ભગવાન આવ્યા. જે જે શંકર ભગવાને ખેતી કરી હતી તે બધું જ લઈને પોટલું બાંધીને આવ્યા. મકાઈ, બાજરો, બટેકા બધું જ લઈને આવ્યા અને શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, મા પાર્વતી, ભોળાનાથ સાચું કહે છે. ભોળાનાથ તો બહુ જ ભોળા છે અને એટલે જ તો ભક્તોને ભોળાનાથને ભોળા બાબા કહે છે, Bhole Baba કહે છે. ભોળાનાથ તો ભાવના ભૂખ્યા છે, પ્રેમથી તેમને જે પણ અર્પણ કરો તે ગ્રહણ કરી લે છે. તમને તેને ધ્યાન છે કે ભોળાનાથ કેટલા ભોળા છે, તે ખૂબ દયાવાન છે, તે ખૂબ દયાવાન છે. મા પાર્વતી ભોળાનાથને જે પણ મા પાર્વતી ભોળાનાથને જે પણ ખેતી કરે છે તે હું લઈને આવ્યો છું. બટેકા, બાજરો, મકાઈ બધું જ લાવ્યો છું, આને સ્વીકાર કરો. મા પાર્વતી જુએ છે કે ભોળાનાથ તો બહુ સરસ ખેતી કરે છે. ખૂબ પુષ્કળ પ્રમાણમાં પ્રભુએ પાક ઉગાડ્યો હતો, બાજરો, મકાઈ અને બટેકા ઉગાડ્યા હતા. મા પાર્વતી જોઈને બહુ જ ખુશ થઈ ગયા, ખૂબ રાજી થયા. મા પાર્વતીજી ખુશ થઈને બોલ્યા કે હે પ્રભુ, કંઈ કહો પણ તમે અને નંદી બંનેએ કાનાના બળદને લઈને ખૂબ સારી ખેતી કરી છે. ધન્યવાદ પ્રભુ, તમને ધન્યવાદ. મિત્રો, આ હતી શંકર ભગવાનની ખેતી અને શંકર ભગવાનની નંદી અને કૃષ્ણ ભગવાનની ખેતી. તો આ મારી વાર્તા તમને કેવી લાગી તે જરૂર કોમેન્ટ કરીને કહેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.